Hello youtube family, સ્વાગત છે મારા એક નવા vlogમાં. કેમ છો બધા? મજામાં મજામાં દઈશું. તો અત્યારે જો આપણે જઈએ છીએ વાડીએ અને વાડીએ જઈને ઘઉં ઘઉંની થેલીઓ ભરવાની છે અને ઉપડવાનું થાય છે અને કેટલું કામ છે એ કરવાનું છે આજ. અને વાડીએ જઈને તો તમને ખબર જ છે કે કામ જ હોય કેટલું. તો હાલો અત્યારે આપણે વાડીએ જાય, હાલીને હાલ્યા જાય. અત્યારે જો સુરત દાદા ગયા, અત્યારે વાગ્યા છે આઠ. આજ હું વહેલો જાઉં છું કેમ કે કોઈ વાડીએ છે નહીં, ઢગલા હમણાં પીડા, એટલે વાડીએ વહેલું જવું પડે ને કોક ઠોકીને વીર જાય, ખબર ન રહે. તો હાલો અત્યારે આપણે કઈ વાડીએ પૂગી જાય હાલીને. અને હાલો કેટલું થાય છે એમ જો, હજી આપણે અડધે જ પૂગ્યા. અને મેં અડધેથી ને vlog ચાલુ કર્યો છે, ઘરેથી નથી ચાલુ કર્યો. તો આપણે પછી બીજા vlogમાં એવું લાગશે તો ઘરેથી કે આપણે ચાલુ કરી દઈશું. તો આજ મોડું થતું હતું એટલે કયા કયા વીઆઈ હોવું, એટલે ઘરેથી ઉતારવાનું ભૂલ, એટલે અત્યારે આપણે વાડી જવાનું હતું ને એટલે કાંઈ કાંઈ વીઆઈ ભાઈના મોસમમાં કાંઈ કાંઈ વીઆઈ હે. અત્યારે વાડી વીઆઈ હોઉં અને સેતુરી ખાવી છે. તો અત્યારે સેતુરી ખાતા અત્યારે પાકી ગઈ. બે દી પહેલાં તો લાલ હતી. જોયો હોય છે vlog મારો, ન જોયો હોય તો જોતા હો, એમાં છે. એમાં સેતુરી લાલ હતી, અત્યારે કેવી પાકી હોય ન ખબર. આપણે જોતા આવીને ખાતા આવીએ. ચાલો તમને બતાવું કેવી પાકી ગઈ છે. તો ચાલો તમને બતાવું સેતુરી. હાલો તો અહીંયા ઝૂંપડી અમારી આવી ગઈ. તો અત્યારે સેતુરી આવી આવ્યો હું, જો સેતુરી આવી થઈ, આમ જો જો આવી. અત્યારે કાંઈ થઈ ગઈ. આપણે એક બે અત્યારે લાલ હતી, કાલ પરમ દે હતા કા. અત્યારે હવાર હવારમાં બહુ દેખાતી નથી. જો અમુક અમુક કાળી ને અમુક લાલ એવી છે. ચાલો અત્યારે આપણે અત્યારે આપણે ખાઈ લઈ, પછી વીણી વીણીને ખાઈ લઈ, પછી હાલે જાય આપણે ઘઉંના ઢગીએ. ફાઇનલી આપણે સેતુરી ખાઈ લીધી છે ને અત્યારે હવે આપણે હાલે જાય ઘઉં બાજુ. જો ફાઇનલી અત્યારે જો ઢગે વી આયા. હવે ખાટલે ચડીને બેહી ઘરેથી ના આવે પછી આપણે ઘઉં ઓલા કરવાનું થાય, ત્યાં લગીને તો કાંઈ કામ નથી. એટલે હવે બેહીને સેતુરી ખાય બીજું હું ખાટલે બેહીને સેતુરી ખાય. હવે જો એટલી સેતુરી છે, એટલી કેટલી બધી તો. તો હાલો અત્યારે આપણે ફટાફટ સેતુરી ખાઈ લઈ. ફાઇનલી જો અત્યારે થેલીયું ભરવા વી આયા. જો અત્યારે થેલીયું ભરી અને હવે આપણે થેલીયું ભરવાની. મારા બાજુ ઉપણે આ બધું ઉપણું ત્યારે આટલા નીકળ્યા. આ નાખો, હાલો હું ચાલુ.
પડો એ જપા શું કરે? અહીં કોઈ યાર ચાલવા બી યાર અહીં કોની સાઈડે જાય, એમ જાય. તો તો જો આપણે હું જબો બે જાયલી થઈ ગયું. ચાલ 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 નાખી દાદા બસ નહીં આટલું મોટું નહીં બંધાય.
મોજ ઉપડી રાખી.
બે થેલી ભરી છે. અને જે તો અહીંયા કણી ટગોરો ની ઓલો કરવાનો. હજી અહીંયા એક ટગો છે, એક ટગો આ બે બે ભરવાનો. તો જો અત્યારે ટગો ખાલી કરી નાખ્યો અમે. અને જો જબો ભાઈ થેલી ઉપર ચડીને બેસી ગયા. હવે ઓલો ટગો સામે રહ્યો ને એક ભરવા જવાનો. જો સામે દેખાય નહીં, અહીંયા બધું કમ્પ્લીટ કરી નાખ્યો. અત્યારે ટગો બગો ભરીને કમ્પ્લીટ કરી નાખ્યો. જો તો હાલો હવે અહીંયા ટગો ભરવા એટલે ચાલી તારો આવી જાય. હાલો હવે ટગો બીજો ભરવા એટલે જાય ઓલો સામો રહ્યો. મસ્ત મજાનો અત્યારે ટાઢો પોર થઈ ગયો છે. અને અત્યારે જો તમારો ભાઈ અહીંયા બેસી ગયો થેલી ઉપર, થેલીની રખવાલી કરે જો. અને આમ જો બાપુજી જો જો થેલીની હકેલે. અને એક અહીંયા ટગો થયો અને એક ટગો અહીંયા થયો પરાનો, બે પરાના ટગા થયા. અને અહીંયા કણે જો થેલીઓ ભરાઈ ગઈ. હવે ગાડી વાળો આવે એટલે ગાડીમાં લઈને વયા જવાનું છે કરે. તો જો જે ખાટલો ને એવું સાંજે લાયા હતા ને, હવે પાછું લઈ જવાનું થાય છે ઘરે. તો ગાડીની વાત છે, ગાડી વાળો ઘેરે આવે આવે એટલે આપણે લઈને જવાનું થાય છે. તો સારું હાલો ગાડી આવે ત્યાં લગીની વાત જોવી. અત્યારે ગાડી ઘરે આવી. આ હું અહીંયા ભરતા તો એ તમને શૂટ ન કર્યું. અત્યારે જો જપોની બધા બહાર નીકળી ગયા. તો હાલો ગાડી ખાલી કરવાની છે, ખાલી કરી નાખી. જો બાપુ હામાં. તો હાલો હવે ફટાફટ હવે ગાડી ખાલી કરવાની કરી નાખી. ફાઇનલી અંધારું થઈ ગયું. જો થેપીઓ આપણી વી આવી.
ગોળી ઉપર બેઠો છે.
જો અત્યારે અંધારું થઈ ગયું.
અમારો છોકરો બેઠો છે ગોળી ઉપર.
આ જો ગતન બે દીધો માંથી. એ તું ફોડ નાખતો નહીં કઈ.
ફોન નાખી રેવા દે.
રેવા દીધી હમણે ફોડ નાખે. તો હાલો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયો.